નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે લસણ ડુંગળીના પાક વિશેની. આગળ આપણે એમ તો ડુંગળીના જે દસમા મહિનામાં બાફિયાનો વીડિયો મૂકેલો છે, પછી લસણના અને ડુંગળીના ખાતર વિશેની માહિતીનો પણ વીડિયો મૂકેલો છે. પણ આજે જે ચર્ચા કરવાની છે એ કરવાની છે કે વાવેતરથી લઈ અને પાકે ત્યાં સુધી કઈ કઈ માવજત કરવી, કે જેમાં નીચેની જમીનમાં વાત કરીએ તો કે ઓછામાં ઓછી ત્રણ એપ્લિકેશન, વધુમાં વધુ પાંચ એપ્લિકેશન પિયત સાથે કરવાની હોય છે. અને ત્યાર પછી દસ જે છંટકાવ કરવાના છે કે જેમાં પંદર દિવસથી લઈને પંદર દિવસ, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું ને એકસો પાંચ, એવી રીતે દિવસો વાઇઝ જો વાત કરીએ તો એમાં અલગ અલગ કઈ કઈ ટ્રીટમેન્ટ કરી શકાય, કયા સ્ટેજે શું હોય એની આજે આપણે ચર્ચા કરવાની છે. હવે પાયામાં તો જે કંઈ ખાતર વાવવાનું હતું એ વવાઈ ગયું. હવે પિસ્તાલીસ દિવસે ખાતર જ્યારે આપવાનું હોય ત્યારે રાસાયણિક ખાતર નહીં આપતા ઓર્ગેનિક ખાતર અને બેક્ટેરિયા આપવાના થાય છે. જેમ કે મેલોક્ઝા પૂરતી ફાઇવજી, એટલે કે એમાં ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વ બે આવી જાય છે, એ એક એકરે પચીસ કિલો, અને બેક્ટેરિયામાં ટ્રાઇકોડર્મા જો મોનિટર હોય તો એક એકરે અઢીસો ગ્રામ અને સ્યુડોઝોન હોય સ્યુડોમોનાસ તો એક એકરે પાંચસો ગ્રામ, એટલે કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આના સાથે મિક્સ કરી અને આપવામાં આવે તો જમીનજન્ય કંઈક રોગ કે જે કંઈ છે કે સુકારો છે કે બાફિયો છે કે એમાં આપણને થોડું ઘણી રાહત મળે. ત્યાર પછીની વાત કરીએ તો કે પાસઠ દિવસે પાસઠ દિવસે કેલ્શિયમ અને નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે. જેમ કે ગાંઠિયો અને ગાંજો કરવા માટે કેલ્શિયમ લસણ અને ડુંગળીમાં ઘણું બધું આવશ્યક છે. બીજું છેડું છે થ્રિપ્સ વગરની જે ઉપલી ટોચું બળતી હોય તો એમાં કેલ્શિયમની ઉણપને હિસાબે બનતું હોય. તેમાં બદામ કરીને જે આવે છે કે calcium nitrogen with magnesium oxide, કે જે એક એકરે પાંચસોથી સાતસો ગ્રામ પીવડાવવામાં આવે તો એ પોષણનું કામ કરે છે. એની સાથે જમીનજન્ય જીવાત હોય તો એના માટે લેમડા પ્લસ થાયો એટલે કે સાથિયા પાંચસો મિલી એ પીવડાવવામાં આવે તો એમાં એ જમીનજન્ય કંઈ જીવાત હોય એનું કામ કરે છે. બીજું ખાતર તરીકે જો આપવું હોય તો કે લીજાઇમ ગ્રેન્યુલ જે આવે છે એક એકરે દસ કિલો આપી શકાય. અને આ અવસ્થાએ પોટેશિયમ સોનાઇટ પણ આપવું હોય તો પોટેશિયમ સોનાઇટ પણ સાથે મિક્સ કરીને આપી શકાય. ત્યાર પછીની વાત છે પંચ્યાસી દિવસે. પંચ્યાસી દિવસે લીસલ પંચાવન એટલે કે લિક્વિડ સલ્ફર જે પંચાવન ટકા આવે છે એક એકરે એક લીટર, અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ એટલે કે લુપર જે આવે છે એક એકરે એક લીટર આપી અને પાણી સાથે પીવડાવી શકાય. એટલે આ ત્રણ થઈ આપણી જમીનની માવજત કે જે પિસ્તાલીસ, પાસઠ અને પંચ્યાસી દિવસે કઈ કઈ માવજત કરવી. એમાં હજી એક બે માવજત આપણે વધારવી હોય તો વધારી શકાય. પણ જ્યારે પિસ્તાલીસ દિવસે આપણે બેક્ટેરિયા નાખ્યા એ વખતે પાંત્રીસ કે પાંસઠ.
પંચાવન દિવસે કોઈ ફૂગનાશકની પ્રક્રિયા કરવાની નહીં. એના પછી પાછળ બીજું કોઈ આપણે ફૂગનાશક પાણી હારે પાવું હોય તો પાઈ શકાય, પણ પાંત્રીસ અને પંચાવન દિવસે છંટકાવમાં ફૂગનાશક લઈએ ગયા એ આપણે આગળ છંટકાવનો જે શેડ્યુલ હમણાં ચર્ચા કરશું એમાં છંટકાવમાં એ રીતે આવી જશે. હવે જ્યારે લસણ ડુંગળી જો પંદર દિવસના થયા હોય તો ત્યારે શરૂઆતમાં વૃદ્ધિ વિકાસ માટે ઓગણી ઓગણી ખાતર પંપે સો ગ્રામ અને humic acid amino acid liquid જે આવે છે કે લીગ્રો એ પંપે ચાલીસ ગ્રામ અને ત્યાર પછી રોગ જીવાત પ્રમાણે કાંઈ હોય રોગર છે, એસિટામિપ્રાઇડ છે, થાયોમિથોક્ઝામ છે, આ ત્રણ વસ્તુનો છંટકાવ કરવાનો રહે. ત્યાર પછી પચીસમાં દિવસે વાત કરીએ તો કે વાયરસ માટે અને માઇક્રોન્યુટ્રન માટે ફૂગનાશક માટે વાત કરીએ તો કે લીચી ચોકલેટ જે આવે છે એક પંપે દસ ગ્રામ અને એઝોમસ જે છે એ પંપે ત્રીસ મિલી અને માઇક્રોન્યુટ્રન એટલે લિટમેક્સ પ્લસ પંપે ત્રીસ ગ્રામ અને બીજી કંઈ જીવાત હોય કે જેમ કે થ્રીપ્સ હોય તેનું મિક્સ કરી શકાય. આ રીતે પહેલો રાઉન્ડ છે વૃદ્ધિ વિકાસનો, બીજો છે એન્ટીબાયોટિક અને ફૂગનાશકનો. પછી ત્રીજો રાઉન્ડ જે છે એ પાંત્રીસ દિવસે વાત કરીએ તો કે લીમાર્ક એટલે કે મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ એટલે કે જે બીજી ફૂગ જે કંઈ હોય અલ્ટરનેરિયા બ્લાઇટ હોય કે બીજું હોય એમાં કામ કરે અને ત્યાર પછી કંઈ જીવાત હોય તો એ પ્રમાણે એમાં મિક્સ કરી શકાય. પિસ્તાલીસ દિવસે જ્યારે ગાંજામાંથી ગાંઠિયાનું થોડુંક ડેવલપમેન્ટ થાય ત્યારે કે જે આપણે હંમેશા ભલામણ કરતા હોય કે મની બેગ જે છે એ એક પંપે પચાસ ગ્રામ રાખી અને એની સાથે પાછી લીચી ચોકલેટ અને લિટમેક્સ પ્લસ મિક્સ કરી અને છંટકાવ કરી શકાય. હવે પંચાવન દિવસે ત્યાર પછી પાછું ફૂગનાશક આવે છે કે લોટસ ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર, એટલે જો મગફળીવાળાનું લસણ કે ડુંગળી હોય તો સફેદ ફૂગની પણ થોડી ઘણી શક્યતા રહેતી હોય છે, એટલે ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફરથી આપણે સફેદ ફૂગમાં પણ થોડું ઘણું નિયંત્રણ મળે છે અને જીવાત પ્રમાણ બીજું નાખી શકે. એટલે પિસ્તાલીસ દિવસે આપણે જ્યારે બેક્ટેરિયા નાખવાની વાત થઈ ત્યારે જ્યારે આમાં આ શેડ્યુલમાં પંચાવન દિવસે લોટસ અને પાંત્રીસ દિવસે લીમાર્કની ભલામણ કરવામાં આવે છે. હવે ત્યાર પછી પાસઠ દિવસે કે જે પાસઠ દિવસે આપણે બદામ અને સાથિયા પાઈએ છીએ એ વખતે છંટકાવ કરવામાં જો પીળાશને એવું રહેતું હોય તો કે લોહ તત્વ એટલે કે ફેરસ જે ચિલેટેડ લિટમસ એફી બાર ટકા જે આવે છે એ પંપે વીસ ગ્રામ રાખી અને એની સાથે વૃદ્ધિ વિકાસ માટેનું જે લેન્ટેના છે એ એક પંપે ત્રીસ ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પરિણામ મળે છે. આમાં જીવાતનું કંઈ આપણે બોલતા નથી, જીવાતમાં જે કંઈ હોય એ પ્રમાણે એમાં મિક્સ કરવાનું થાય છે. હવે પંચાવન દિવસે આપણે પિસ્તાલીસ દિવસે આપણે જ્યારે મની બેગ લીધેલું છે તો પાછું પંચોતેર દિવસે મની બેગ પંપે પચાસ ગ્રામ અને બીજું જીવાત પ્રમાણે જે કંઈ હોય. અને પંચ્યાસી દિવસે પછી કેલ્શિયમ અને બોરોન જે સીએબી લિટમસ કેબ કરીને આવે છે એ પંપે પચીસ ગ્રામ અને જીવાત પ્રમાણે જે કંઈ હોય. પંચાણું દિવસે જ્યારે ગાંઠિયો બંધાઈ ગયો હોય, ગાંઠિયો બંધાતો હોય એટલે પચાસ ટકા ઉપર શેપ થઈ ગયો હોય ત્યારે જે લિટમસ પીએમએસ કરીને આવે છે કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર કે જેમાં બાવીસ ટકા પોટાશ, અઢાર ટકા મેગ્નેશિયમ અને વીસ ટકા સલ્ફર એ પંપે સો ગ્રામ રાખી અને છંટકાવમાં લેવું જોઈએ અને એની સાથે પછી જે કંઈ જીવાત હોય એ પ્રમાણે. અને એકસો પાંચ દિવસે જો જરૂરિયાત હોય તો કે આપણે જીરો જીરો પચાસ એટલે કે પોટેશિયમ સલ્ફેટ છે અથવા જીપ્ટ્રોન પોટાશ એટલે કે પોટેશિયમ થાયોસલ્ફેટ છે, એ બેમાંથી એકનો છંટકાવ કરી શકાય છે જો જરૂરિયાત જણાય તો. અને અગાઉ જ્યારે આપણે પંચાણું દિવસે પીએમએસ કીધું ત્યારે પીએમએસની જગ્યાએ પણ પોટેશિયમ થાયોસલ્ફેટનો છંટકાવ કરી શકાય. તો આવી રીતે જે પંદર દિવસથી લઈ અને પંચાણું એકસો પાંચ દિવસ સુધી નવથી દસ છંટકાવ કરવાના થાય એનું શેડ્યુલ છે. સમયાંતરે વાતાવરણ પ્રમાણે અને અનુરૂપ અનુકૂળતા પ્રમાણે આ શેડ્યુલમાં ફેરફાર થઈ શકે. બીજું કે એક લોકપાલ કરીને જે પ્રોડક્ટ આવે છે કે જેમાં બધા કડવા ઓઇલનું મિશ્રણ છે, કે જેમાં નીમ ઓઇલ, કરંજ ઓઇલ, કેસ્ટર્ડ ઓઇલ અને મસ્ટાર્ડ ઓઇલ, એટલે કે રાયડાનું તેલ, દિવેલાનું તેલ, લીમડાનું તેલ અને કરંજનું તેલ, આ જે પ્રોડક્ટ છે એને એક એકરે એક લીટર પ્રમાણે પાણી હારે પાવામાં આવે તો જમીનજન્ય જીવાત છે, કૃમિ છે, એમાં પણ થોડું ઘણું કામ આપે છે. બીજું કે જ્યારે લસણ કે ડુંગળીમાં થ્રિપ્સનો ઉપદ્રવ રહેતો હોય ત્યારે ત્યારે જે એબામસ કરીને જે પ્રોડક્ટ આવે છે એ પંપે પચીસ એમએલ અથવા બ્રિગેડ છે એ પચીસ એમએલ અથવા લુકાસ છે એ પચીસ એમએલ, આમાંથી કોઈ પણ એક થ્રિપ્સનાશક દવાનો ઉપયોગ કરી શકાય છે. થ્રિપ્સનાશક દવા આપણે જે કાંઈ ઉપયોગ કરીએ વારાફરતી અલગ અલગ મોલેક્યુલનો આપણે ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો. જ્યારે એકનું રિઝલ્ટ સારું મળે તો એ સતત એકની એક થ્રિપ્સનાશક છે એનો ઉપયોગ નહીં કરવો. જેમ કે બ્રિગેડ છે તેમાં ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું આવે છે, એબામસ છે એમાં એબામેક્ટિન એક પોઈન્ટ નવ આવે છે અને લુકાસ છે એ લોકપાલની જેમ પ્યોર ઓર્ગેનિક પ્રોડક્ટ છે. એટલે આમાં ત્રણમાંથી કોઈ પણ પ્રોડક્ટ આપણે લઈ શકાય છે. અને લસણ ડુંગળીમાં હંમેશા જે કંઈ આપણે છંટકાવ કરતા હોય ત્યારે પંપ ભરાઈ ગયા પછી પાંચ એમએલ સિલિકોન બેઝ સ્ટીકર એટલે કે લિટેક્સ ગોલ્ડ જે છે એ એક પંપે પાંચ એમએલ રાખી અને મિક્સ કરવામાં આવે તો દવાને જે પાતળી કરી અને દવાને પ્રસરાવવાનું કામ પણ સારું કરે છે અને દવાની કાર્યક્ષમતા પણ વધારે છે. તો આ હતી આપણે આજે લસણ અને ડુંગળી વિશેના પાકની પૂરી સંપૂર્ણ માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.